એ વ્યક્તિને માથામાં ઇન્જરી છે ને હાથમાં ઘરડાઓના નિશાન છે તો કદાચ દંડો અહીંયા લાગી ગયો હોય ચાલો વિચારી શકે એક વાર તો શું હાથમાં ઘરડા એ વ્યક્તિ જાતે પાડીને આવ્યો હશે ગાંધીનગર થી ઇન્કવાયરી બેસ છે એકતાલીસ એની નોટિસો લઈને એની ઓફિસમાં પહોંચી જશે જે ડિસિપ્લિન ની જે ટ્રેનિંગ છે એ જાહેર જનતા લઈ શકે પોલીસ કર્મચારીઓ લઈ છે હું કઈક બોલીશ તો કહેશો કે બોલે છે આજે મારે કઈ બોલવું નથી પરંતુ મારે જાણવું છે જાહેર જનતા પાસેથી કે આ વિડીયો જોઈને તમે મને ચોક્કસથી એ જણાવજો કે એક વેલ ટ્રેન ડિસિપ્લિન લે અને કોઈ પણ પોલીસ કર્મચારી પોલીસ નો યુનિફોર્મ પહેરે એ અને रुण સાઇડ ઉપર રોમયોગિરી કરે લુખાગીરી કરે મારામારી કરે એવા લુખા અને વેલ ટ્રેન પોલીસ કર્મચારીઓ માં શું ફરક હોય છે બધા હવે વાત કરો ને ભાઈ મારું ને તમે છોકરાએ આવો બરાબરનું કામ કરે છે અને માયરું છોકરા સાહેબ ને કોને મારી ભાગ્યો તમે મારવાનું ચાલુ કરી દીધું બધા નથી મારું એમને

એટલે એક સામાન્ય વ્યક્તિમાં એવું હોય કે ભાઈ એટલો મોટો પોલીસનો કાફલો હોય તો ડરી જાય એક નવ યુવાન ટુ વ્હીલર ઉપરથી જાય છે અને હું એવું નથી કે તમે બંને બાજુના પક્ષ જાણ્યા છે સાચું કોણ છે ખોટું કોણ છે એ તો કોર્ટ પુરવાર કરશે પરંતુ પોલીસ તરફથી એવું કેવું છે કે એ વ્યક્તિએ ગાડી ઊભી ના રાખી અને અમે દંડો આડો કર્યો એટલે ડંડો માથા ઉપર લાગી ગયો એક વસ્તુ યાદ રાખજો મેં આ વ્યક્તિ સામે મારી આવ્યા હતા અને મને ફરિયાદ આપી છે એને એવું કીધું કે એમની ગાડી ઊભી રાખવામાં આવી અને

એટલે ફેબ્રિકેશન નો સબ્જેક્ટ એ પોલીસ કર્મચારીઓ નો છે એ જાહેર જનતાને ક્યારેય ના આવડે એ કાયદો જાણતા નથી એની પાસે જે સ્ટોરી હોય ને એ મેબી બી રિયલ સ્ટોરી હોય છે કારણ કે ફેબ્રિકેશન નું કામ છે ને એ પોલીસ ડિપાર્ટમેન્ટ નું છે એ જાહેર જનતાનું નથી ને એમને ક્યારેય આવડવાનું પણ નથી રાઈટ અને હવે જો હું આ ઘટના ઉપર કઈક બોલીશ ને એટલે મને ચોક્કસ બ્લેમ કરવામાં આવશે કે આ પોલીસ વિશે આવું બોલે છે આ પોલીસ વિશે તેવું બોલે છે મારી ઉપર ઇન્ક્વાયરીઓ બેસાડી દેવામાં આવશે મારી ઉપર ગાંધીનગર થી ઇન્કવાયરી બેસશે એકતાલીસ એની નોટિસો લઈને ઓફિસ માં પહોંચી જશે મને ઇનડાયરેક્ટલી ધમકાવવામાં આવશે કે તમે જાહેર જનતાનો અવાજ ના બનો અરે ભાઈ આ બધું કરવા કરતા મને માત્ર એટલું સમજાવો કે જે ડિસિપ્લિનની જે ટ્રેનિંગ છે એ જાહેર જનતા લઈ છે કે પોલીસ કર્મચારીઓ લઈ છે વેલ ડિસિપ્લિન તમે થાવ છો યોગ્ય વર્તુણાક જાળવવાની ટ્રેનિંગો તમે લો છો તો સારી સારું ગુડ કન્ડક્ટ સારું ડિસિપ્લિન ઉમીદ આપણે કોની પાસેથી રાખી શકીએ પોલીસ કર્મચારી પાસેથી કે જાહેર જનતા પાસેથી જો સામાન્ય વ્યક્તિ ટુ વ્હીલર લઈને નીકળ્યો છે એને નિયમનો નાના મોટો જે દંડ થતો હોય એ દંડ વસૂલ કરી એને જવા દેવાનો હોય છે ના કે એની એને રોડ રસ્તા ઉપર મારપીટ કરવામાં આવે જાહેર જનતાના માથા ફોડી નાખવામાં આવે આની પહેલા પણ એ ઘટના ધ્યાને આવી છે જયારે એ વ્યક્તિ પોતાની યાદાશ ગુમાવી બેઠો છે આઈસીયુમાં છે આ બીજી ઘટના છે જેમાં એક નવ યુવાનનું માથું ફોડી નાખ્યું તમે અને પછી કહો છો ધંધો અટી ગયો આવા આવા એક તોછલા બચાવ લો છો તમે તમારા પક્ષની અંદર તમારે તમારા ડિસિપ્લિન કન્ડક્ટને એકવાર મેમોરાઈઝ કરવાની જરૂર છે કે તમે શા માટે યુનિફોર્મ પહેરી રહ્યા છો જાહેર જનતાની સુરક્ષા અને સલામતી માટે કે પછી જાહેર જનતાને આ રીતે હેરાન કરવા માટે આ બાબતે આપણે કોર્ટમાં ન્યાયિક કાર્યવાહી કરીશું અને જેટલા પણ દોષી હશે ને એને એક પણ ને છોડવામાં નહીં આવે એને ખાતરી આપું છું જય હિન્દ જય સંવિધાન ધન્યવાદ